Jagdish ત્રિવેદીના નમસ્કાર. પ્રતાપ નારાયણ અને સુરસતી નામનું એક દંપતી હતું. દુર્ભાગ્ય એવું બન્યું કે સુરસતી એક પછી એક બાળકોને જન્મ આપે, પણ એ બાળકો બાળપણમાં જ અવસાન પામે. એટલે કોઈકે કહ્યું કે હવે જ્યારે તમારા પત્ની સગર્ભા બને ને તો એમને સગર્ભા સ્થિતિમાં હરિવંશ પુરાણ વંચાવજો. આપણા પુરાણોની શું તાકાત હશે સાહેબ? અને સુરસતીએ સગર્ભા સ્થિતિમાં હરિવંશ પુરાણ વાંચ્યું અને જે બાળક જન્મો એનું નામ પિતાએ હરિવંશરાય રાખ્યું. વળી કોઈકે કહ્યું કે આ બાળકને જો જીવાડવો હોય તો કોઈ દલિત કન્યા એને પૈપાન કરાવે, એને ધવડાવે તો આ બાળક બચી જશે. એટલે માતા પિતાએ એ ઉપચાર પણ કર્યો અને લક્ષ્મણિયા નામની એક દલિત સ્ત્રી એણે આ હરિવંશરાયને પૈપાન કરાયું અને એ રીતે બાળક જીવી ગયો. પણ બન્યું એવું કે એમની જ્ઞાતિના લોકોએ વિરોધ કર્યો અને પ્રતાપ નારાયણને કહ્યું કે તમારા બાળકને દલિત સ્ત્રીએ ધવડાવ્યો છે, એટલે અમે તમને નાત બહાર મૂકીએ છીએ. પ્રતાપ નારાયણની અટક તો શ્રીવાસ્તવ હતી, પણ એમણે ખૂબ જ આઘાત સાથે પોતાની આ અટકનો ત્યાગ કર્યો. હરિવંશરાય જ્યારે નાના હતા ત્યારે બચ્ચાને બદલે એને બચ્ચન કહેતા અને એટલે એમણે બચ્ચન અટકનો સ્વીકાર કર્યો. આ બચ્ચન અટક હરિવંશરાયથી વાયા અમિતાભ અને અભિષેક થઈ અને માત્ર આરાધ્યા સુધી, ચોથી પેઢી સુધી જ પહોંચી છે. પણ સદનસીબ એવું હતું કે હરિવંશરાયે લગ્ન કર્યું, પ્રથમ પત્નીનું અવસાન થયું, નામ શ્યામા. બીજું લગ્ન કર્યું તેજી નામની પંજાબી યુવતી સાથે અને તેજી બચ્ચનને ત્યાં અમિતાભ બચ્ચનનો જન્મ થયો, જે આ સદીના મહાનાયક થયા, સુપરસ્ટાર થયા. અમિતાભ બચ્ચનના સુપુત્ર અભિષેક. વાત મારે એ કરવી છે મિત્રો કે અભિષેક બચ્ચન સાથે મિસ વર્લ્ડ, વિશ્વ સુંદરી ઐશ્વર્યા રાયે લગ્ન કર્યું. તો જે પરિવારને જ્ઞાતિના લોકોએ નાત બહાર મૂક્યો હોય, જે પરિવારની અવગણના થઈ હોય, પણ એ પરિવાર ક્યાં સુધી પહોંચ્યો કે પરિવારના જ એક દીકરા સાથે વિશ્વ સુંદરીએ લગ્ન કર્યું.
હરિવંશરાય બચ્ચને કહ્યું હતું કે મારી જ્ઞાતિ દ્વારા અમને જે અન્યાય થયો છે, હું શિક્ષણ અને જ્ઞાનની નૌકામાં બેસી અને મારા પરિવારને આ અપમાનની વૈતરણી પાર કરાવીશ. એમણે શિક્ષણને પ્રાધાન્ય આપ્યું, એમણે જ્ઞાનને પ્રાધાન્ય આપ્યું. છેક ઇંગ્લેન્ડ જઈ અને પીએચડી કરનાર પણ હરિવંશરાય બચ્ચન હતા. કઈ સ્થિતિમાં એમણે કર્યું એની કહાની તો બહુ લાંબી છે, પણ અત્યારે હું આપને એક જ વાત કરવા માગું છું કે માણસ જન્મથી નહીં, માણસ પોતાના કર્મથી મહાન બને છે. કોઈ દલિત કન્યા કદાચ પૈપાન કરાવે એનાથી બાળક હલકું નથી થઈ જતું સાહેબ. જન્મે બ્રાહ્મણ હોય પણ જો એના કર્મ બ્રાહ્મણ જેવા ન હોય તો કોઈ પૂછે કે તમારી જ્ઞાતિ કઈ, તો એને એમ કહેવું જોઈએ કે હું જન્મે બ્રાહ્મણ ખરો પણ કર્મે બ્રાહ્મણ નથી. એટલે મિત્રો, આપણે જન્મને મહત્વ ન આપીએ, આપણે જ્ઞાતિને મહત્વ ન આપીએ, પણ માણસના કર્મને મહત્વ આપીએ. એ માણસ કેટલો ભણેલો છે, એ માણસ કેવો જ્ઞાની છે, એ માણસ શું કર્મ કરે છે, એને મહત્વ આપી અને જો આપણે જીવીએ તો મને એવું લાગે છે કે આ છૂતાછૂતના જે ભેદભાવ છે, આ ભેદની જે ભીતો છે, એને એ રીતે ભાંગી શકાય અને સાચા અર્થમાં જન્મનું નહીં પણ કર્મનું મહત્વ સમજાય. તો આવા જ કોઈ નવા વિચાર સાથે આવતા અઠવાડિયે જગદીશ ત્રિવેદી ફરીથી હાજર થઈ જશે. ત્યાં સુધી હસતા રહેજો.